હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5, વિષય અંગ્રેજી, તારીખ 15/4/2025, જિલ્લા શિક્ષણ સમિતિ અરવલ્લી મોડાસાનું વાર્ષિક પરીક્ષાનું પેપર સોલ્યુશન આજે આપણે જોવાના છીએ. પ્રશ્ન 1, નીચે આપેલ કોષ્ટકનો અભ્યાસ કરી તેના આધારે આપેલ પ્રશ્નનો જવાબ લખો. તો અહીં કોષ્ટક આપેલું છે, તેનો અભ્યાસ કરી આપણે નીચે ત્રણ પ્રશ્નો આપેલા છે, તેના જવાબો શોધી અને લખવાના છે. પ્રશ્ન 2, નીચે આપેલ અક્ષર પરથી શરૂ થતો અર્થસભર શબ્દ લખો. તો બી પરથી બોલ, બોય, બેટ. પછી એચ પરથી હાઉસ, હોટ, હોસ્પિટલ. એસ પરથી સ્કૂલ, શોપ, સ્ટડી. એન પરથી નેસ્ટ, નાઇસ. પ્રશ્ન 3, નીચે આપેલ જોડકાને યોગ્ય રીતે જોડી વાક્ય બનાવો. ઉદાહરણ તરીકે, A doctor is at the hospital. તો અહીં મેં બીજા વાક્યની લાઈન દોરી છે, જોડકા જોડ્યા છે, પણ આપણે જે જોડકા જોડ્યા છે ને એને વાક્ય બનાવવાનું છે, એટલે જોડે ને જોડે લખવાનું છે, એટલે વાક્ય બની જશે. પ્રશ્ન 4, નીચે આપેલ ચિત્રના આધારે તેના વિશે પાંચ વાક્ય લખો. તો આ પાર્કનું ચિત્ર છે અને એના વિશે આ વાક્યો લખેલા છે. પ્રશ્ન 5, નીચે આપેલ શબ્દને યોગ્ય ક્રમમાં ગોઠવી પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. તો અહીં આ 1થી 6 વાક્યો આપેલા છે અને એને યોગ્ય ક્રમમાં ગોઠવી અને આ વાક્યો બનાવેલા છે, પ્રશ્નાર્થ વાક્યો. પ્રશ્ન 6, નીચે આપેલ શબ્દ પરથી યોગ્ય વાક્ય બનાવો. તો અહીં મની, હોટ, લેમન, બ્લુ એ ચાર શબ્દો આપેલા છે અને તેના પરથી અહીં વાક્યો બનાવ્યા છે. પ્રશ્ન 7, નીચે આપેલ વિકલ્પોનો યોગ્ય ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરવાનું છે. તો અહીં આ વાક્યો આપેલા, વાક્યો આપેલા છે અને એ દરેક ખાલી જગ્યામાં મૂકી અને આ સંવાદ પૂર્ણ કરેલો છે. પ્રશ્ન 8, નીચે આપેલ મુદ્દાઓનો ઉપયોગ કરી તેના આધારે પાંચ વાક્યોમાં વર્ણન કરો. Myself, name, class, father, mother, favourite colour, favourite game. My name is Sapna. I am 11 years old. I am studying in 5 class. Mahendragiri is my father. Premilaben is my mother. My favourite colour is black. Cricket is my favourite game. તો મિત્રો, અહીં આ વિડીયો પૂરો થયો છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.